નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ભારતીય જનતા પાર્ટીના વડપણ હેઠળ એનડીએ સરકાર દ્વારા નવી સરકારનું પ્રથમ બજેટ તારીખ 23 જુલાઈના રોજ રજૂ કરવામાં આવ્યું હતું, જેની વિગતવાર માહિતી આપવા માટે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદભાઈ તાવડેજીની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદની શરૂઆત ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના અધ્યક્ષ શ્રી નિરંજન ઝાંઝમેરાજી દ્વારા પત્રકાર મિત્રોનું શબ્દોથી સ્વાગત કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદભાઈ તાવડેજી દ્વારા બજેટની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમના પ્રારંભિક સંબોધનમાં શ્રી વિનોદભાઈ તાવડેજીએ લોકસભામાં પ્રતિપક્ષના નેતા શ્રીમાન રાહુલ ગાંધીને આડે હાથ લેતા કહ્યું હતું કે રાહુલ ગાંધીએ પ્રતિપક્ષના નેતાની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાવી છે. તેમણે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીનું બજેટ ઉપરનું ભાષણ માત્ર ને માત્ર મનોરંજન માટે હોય તેવું લાગ્યું. કોઈ તથ્ય નહીં, કોઈ આધાર નહીં, સચ્ચાઈથી વિપરીત માત્ર ને માત્ર એક ગલી મોહલ્લાના નેતાનું હોય તેવું હતું. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીએ એમના ભાષણમાં રાષ્ટ્રીય સુરક્ષા સમિતિના વડા અજીત ડોભાલનું નામ ખોટા સંદર્ભમાં લેવા માટે તેમને શરમ આવવી જોઈએ. તેમણે બજેટ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે એનડીએ અને યુપીએના બજેટ વચ્ચે સરખામણી કરવી જોઈએ તો તેમના ખ્યાલ આવશે કે કેટલો તફાવત છે. એનડીએના બજેટમાં મોદીજીની સરકાર દ્વારા દરેક ક્ષેત્રમાં જોગવાઈમાં વધારો કરવામાં આવ્યો છે. એ પછી પીએમ આવાસ યોજના હોય, ગામડાઓ અને અંતરિયાળ વિસ્તારની ઇકોનોમી આગળ વધારવાની હોય, યુવાનો માટે નવી યોજનાઓ લાવવાની હોય, આયુષ્યમાન કાર્ડમાં નવા સુધારા કરવાના હોય વગેરે. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે આ વિકસિત ભારતનું બજેટ છે, જેમાં યુવાનો માટે સ્ટાર્ટઅપ સ્કીમ આપવામાં આવી છે અને તેમાં 1000થી વધારે યુનિકોર્ન પણ સામેલ છે. નેશનલ કોરિડોર વિશે જણાવતા તેમણે કહ્યું કે આનાથી ગુજરાત અને સુરતને વિશેષ લાભ થવાનો છે. વંદે ભારત ટ્રેન વિશે જણાવતા પણ તેમણે કહ્યું કે આનાથી પણ ગુજરાત રાજ્યને વિશેષ લાભ થશે. આવનારા દિવસોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વધારો થશે અને નવી નવી રોજગારીની તકો વધશે. આજની પ્રેસ વાર્તામાં સુરત મહાનગર પ્રભારી તથા પ્રદેશ મંત્રી શીતલબેન સોની, પ્રદેશ સહપ્રવક્તા પ્રેરકભાઈ શાહ, સુરત મહાનગર અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રી કિશોરભાઈ બિંદલ, કાળુભાઈ ભીમના, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, શ્રીમતી સંગીતાબેન પાટીલ, પ્રવીણભાઈ ઘોઘારી, મનુભાઈ પટેલ, મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.
संसद में राहुल जी ने कहा कि आपने मनरेगा का पैसा कम किया। अब मनरेगा का पैसा कांग्रेस के समय में क्या होता था कि नहर बना, नाला खोदो, तो नाला खुदता भी नहीं था बोले यूपी में कांग्रेस और सपा के कार्यकाल में 10,000 करोड़ का मनरेगा का घोटाला हुआ। इस बार वो पैसा प्रधानमंत्री आवास पे खर्च हो रहा है। जो मजदूर ने काम करना है मनरेगा में, वो घर बांधने का काम करता है, उसको मजदूरी मिलती है। और इसलिए पैसा जाति के नाम पर न देते हुए उन जैसे अभी विश्वकर्मा है, ये तो ओबीसी है, उसमें पैसा दिया है 5,000 करोड़। तो ये अगर अलग अलग योजनाओं में जो पैसा दिया है, उस पैसे का जातवार अगर राहुल जी या विपक्ष विश्लेषण करे तो उनके कार्यकाल से कई गुना ज्यादा है।